ટ્રાફિક એ. ઓહો, આ બધું નવું નવું જ જોવા મળે હો બધું.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજ તો છે ને અમારે અહીંયા સિમર ગામમાં, અમારા ખજુદરા ગામની બાજુમાં સિમર ગામ છે, ના મેળો છે. તો આજ તો જવાનું છે જગજીવન બાપુને મંદિરે. કા સંદીપ?
હા, જય માતાજી ને રામ રામ યુટ્યુબ ફેમિલીને. તો આપણે જઈએ છીએ, કેવું છે કેવું નહીં જોઈએ. આપણે પહેલા વહેલા જઈએ છીએ, આને તો જોયેલું છે, આપણે ન જોયું કરે.
હા, અમે પેલા નાના હતા ત્યાં જતા.
તો આપણે જઈએ જોઈએ કેવું છે કેવું નહીં, પછી તમને બતાવીશું પાછા.
તો છે ને મારે જવાનું છે, તો હવે તૈયારી થઈ ગયા છે હટે હટ. ને એમાં છે ને પરેશભાઈને કોઈ આવતું નથી, નીતિનભાઈ આવે છે ને મારા મમ્મી જો તૈયાર થઈ ગયા છે. તો હવે છે ને જવાનું તાત્કાલિક જાય, કેમ કે થઈ ગયું છે અહીંયા ઘેર ને ઘેર મોડું ઘણું ખરું. તો હવે હટાહટ જઈએ ને તમને બધાને અમારા સિમર ગામનો મેળો દેખાડું. તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. ને જો તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધા બ્લોગમાં બન્યા રહેજો. તો હવે જઈએ આપણે સિમર. સંદીપને જો તૈયાર થઈ ગયા છે ને મારા પપ્પા અને નીતિનભાઈ, જો નીતિનભાઈ તૈયાર થઈ ગયા કા ભાઈ? જગજીવન બાપુને મેળે કા? મારા મમ્મી તૈયાર થઈ ગયા છે, હવે જવું છે ને અમે, એટલે જ કહો. નીતિનભાઈ બેઠા, હવે જઈએ.
આમ તો જુઓ ટ્રાફિક ટ્રાફિક એ. ઓહો, ઝૂમ કરું પવન એવું છે. આમ તો જો ટ્રાફિક નીતિન, કેવી ટ્રાફિક, કેવી ટ્રાફિક. આમ તો જુઓ, આજ પણ મજા આવી ગઈ મેળાની. જો દયા જો, આજ તો જો ફટક ફદુડી. હા, કેમ પણ જો બધી જો સંતો ભક્તો નીકળી ગયા. નીતિન ફુગા લેવા કે? જો નીતિન, જો કાજુ બદામ ને મસાલા, એવી ટ્રાફિક પણ. દયા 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 મેળો તો મારી મામી ને દવા નીતિન કા નીતિન, કેવી ટ્રાફિક પણ તો કા. ઓહો,
પબ્લિક બહુ ઓણ છે.
અત્યારે મેળો પણ જામે કેમ?
તો માગસર મહિનામાં હોય આ મેળો,
પાછમનો સેઠ નો હોય ને મેળો કરીએ કેમ નીતિન? આવો મેળો કરવી દયા દવા.
મેળામાં જાય.
નીતિન કે આવો મેળો કરવા એમ કે નીતિન. મામી આયલા પાછળ. હવે બીજી પાલખી નીકળી. આ બધું નવું નવું જ જોવા મળે હો બધું.
અલગ મેળો છે.
હા, જગજીવનદાસ બાપુ સેવા આશ્રમ સિમર, સિમરનો આશ્રમ. જો જગ્યા કેમ પણ હે દયા, કેવી જગ્યા છે મસ્ત.
આખલા બધી બહાર કાઢી નાખ્યું લાગે હું.
આ મંદિર નવું બનવાનું છે કેમ લાગે? હે, નવું મંદિર બનવાનું લાગે તમને?
હું પણ
મંદિર નવું બનવાનું છે તો નહીં? મસ્ત જગ્યા છે. તો ઘોડી આવી ગઈ તો થાય ઘોડી કહે ઘા ડબલ સવારી ઘોડી રહે ગયે ઘા ડબલ સવારી હો. પણ કેમ નીતિન? જો ધર્મ ક્ષેત્ર, વાહ. ઓહો, એ ટ્રાફિક તો જોવો, ફૂલ ટ્રાફિક. બગીચા તો જો કેમ નીતિન? બગીચો એમ છે હું આમાં જો નાળિયેર બગીચા. તો યુટ્યુબ આપણે તો પ્રસાદી લઈ છીએ ને પ્રસાદીમાં બહુ ટ્રાફિક છે, મેન મેન બહાર આવ્યો. કા નીતિન? તો પ્રસાદી લઈ નીતિન લાઈન કુદાઈને તો બધે જ્યાં જવો નથી જમવા જ બરાબર ફૂલ ટ્રાફિક છે. તો ફેમિલી તો ટ્રાફિકમાં હલવાના, ફૂલ ફૂલ ટ્રાફિક થઈ ગઈ મેળામાં. તોય નીતિન ને દયા ને જોવાય તો હા તો કેવી ટ્રાફિક પણ તો ખરા તમે જોઈ શકો છો, ફૂલ ટ્રાફિક બધી બાજુ.
ગળદીમાં હલવાઈ ગયા અમે.
એટલે કાઢીએ દુનિયાની ટ્રાફિક હો, પણ
રાહે જોવા આમાં હાવ ગળદી એટલે આમ માણામાં હલવાઈ જાય, એમ ગળદીમાં હલવાઈ જાય.
ફૂલ ટ્રાફિક થઈ ગયા.
હા, આમ મજા આવે.
મામા મામી જોવા બધા હાલ્યા આવે.
વરસાદી લઈને ડાયરેક્ટ.
આમ જો ટ્રાફિક એટલે દુનિયાની ટ્રાફિક, કાંઈ ઘટે જ નહીં કાંઈ.
ના તું સાફ કરે.
હા નીતિન ચશ્મા લેવા છે? નીતિન લેવા લેવાય તો કહો, દવાઈ મળે છે ચશ્મા દોરા.
રિક્ષા લેવી આવે, રિક્ષા ભટોડી.
હા, લઈ લઈએ પતિ ખાટું લાગે.
હે હારી લાગે ને. આપણે હું છે રિક્ષાનું છે,
એટલે મજા આવે કે તાર તો મેળામાં જલસા કરાવો, પણ પબ્લિક બહુ છે એટલે કઈ હેરકે આમ કઈ જોવાનું મેળ નથી.
બહુ ટ્રાફિક છે.
તો હવે છે ને મેળો ફરી લીધો છે ને માન માન બહાર નીકળ્યા, કેમ કે છે ને આ મેળામાં પબ્લિક જ બહુ છે આ રીતનું. જો તો હવે છે ને જવાનું છે ઘરે. કા સંદીપ?
તો ગાડી બહાર કાઢી છે, માઇન માઇન ગાડી ગાડી ટ્રાફિક એટલી છે ફૂલ ને મેળામાં મજા બહુ કરી. તો હવે જઈ ઘર બાજુ.
હા
બ્લોકમાં બિના તો ઘરે જઈ ગાડી.
હા, હવે જઈએ ઘરે. ને મારા મમ્મી ને તો વૈયા ગયા છે, હવે મમ્મી જ વાહે છે, હવે જઈએ એમ. તો ફાઇનલી મિત્રો છે ને હવે આપણે પોગી જશે ઘરે અને મેળામાં તો આજ બહુ મજા આવી ગઈ ને મેન મેન ભેગા છે. રસ્તો બહુ આમ બહુ પબ્લિક એટલું ને સાધન એટલું, એમ કાંઈ હકારવામાં બહુ ભર પડે એમ, એવું પબ્લિક જ એટલું હતું.
બ્લેક છે ને?
ને નીતાભાઈ થાકી ગયા કે મજા આવી ગઈ?
હા, નહીં હો, થાક્યા નથી, મજા આવી ગઈ ખરી.
હે ને?
હા. <laughs>
તો મજા આવી ગઈ છે ને આપણે મેળાથી આવી ગયા છે.
હા,
તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
તો જય માતાજી, રામ રામ બધાને.